લાલ કસુંબલ આખડી તારી પાઘડીએ પાણી, તને પ્રથમ અર્પણ કરો મારા શાયર મેઘાણી. ઝવેરચંદ મેઘાણી, કે જેનું નામ લોક સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ પ્રચલિત છે. એમની મહત્વની કૃતિઓ પૈકીની એક એટલે સૌરાષ્ટ્રની રસધાર. સૌરાષ્ટ્રની રસધારમાં શૌર્યતા, વીરતા, ખાનદાની, ખુમારી, પ્રેમ આવા કેટલાય તત્વો છે, એમનું મિશ્રણ કરી અને એમણે આખી રચના બનાવેલી. આજે આપણે એવી જ એક વાત સાંભળવાના છીએ કે જેને રતન ગિયુ રોળના શીર્ષક હેઠળ એમણે શબ્દરૂપ આપેલ છે અને મેઘાણી સાહેબે એક ચારણનો પ્રેમ ખૂબ જ સારી રીતે આલેખ્યો છે. આ વાતના દુહાઓ ખૂબ જ પ્રચલિત છે અને તમે ક્યારેક ને ક્યારેક સાંભળ્યા હશે. આમ તો હું કહું જ છું કે મને ગાતા નથી આવડતું, એટલે દુહાઓ છે એને હું એટલો બધો ન્યાય નથી આપી શકતી. એનો એક લય હોય, એનો એક ઢબ હોય જે કદાચ મને નથી ફાવતો, પણ આ વાત એવી છે કે એમાં દુહાઓનું જ ખૂબ વધારે મહત્ત્વ છે. મેં પ્રયત્ન કર્યો છે કે વાતને હું ન્યાય આપી શકું, એમ છતાં મારો પ્રથમ પ્રયત્ન છે એટલે કદાચ આમાં ભૂલ પણ થાય તો તમે માફ કરશો એવી હું આશા રાખું છું. વાતને શરૂ કરીએ. ભણે ચારણ, જોઈ લે, આપણા મલકને માથે અષાઢની રીછડીયું નીકળી. જો જો, મોરો વાલોજી હાચા મોતીડા જ વરસે હો. ખમા મોરી આઈને, હવે તો ભીસું આથણિયું થાહે. ચારણીએ હાલો આપણે દેહ. અહાઢીલા મેહોલાને પોતાના મુલક ઉપર વરસતો નિહાળીને દુકાળ ઉતરવા માટે ગુજરાતમાં ગયેલા એક નેહવાડિયા ચારણનું અંતર આમાં કલ્લોલ કરી ઉઠ્યું અને પડખે જ પોતાની પાડીની ખરીએ ઉપર તેલ ચોપડતી જુવાન ચારણી મરક મરક હસીને મર્મ કરે. ભણે ચારણ, કેક તોડી ડાગળી ખસે જાતી નહીં? હાચે હાચ ચારણ, માલધારીઓના મનડા થઈ જ નોરે. ઈમો ભલો મેં ત્રાટકતો છે. હો મોરલાના ગળા આમાં કીમાં ગુંજતા હશે? આજ તો ગૈર ગાંડી થઈ જાશે હો. જેવા ગાંડા મોરલા એવી જ ગાંડી ચારણની જાત, બેયના મન મેં દીઠે ફટકે. હાલો ચારણ, ઉચાળા ભરો, પીહને માથે હળવું હળવું હાલતા થાય. ગુજરાતના અધસૂકા તળાવડામાં પડીને કાદવમાં નાતી અને માથે લાકડીઓનો મેં વરસે એમ છતાંય માણેથી ન ઉઠે એવી મેંગલ ભેંસ ફક્ત ચારણીના મુખમાંથી બાપ મેંગલ, હાલો બાપ, હાલો મલકમાં, એટલી ધીરી ટવકા ભરી બોલી સાંભળતા ફૂફાડ દેતી બેઠી થઈ ગઈ અને શરીર ઉપર સમય ઢોળે એમ પૂંછડું ફંગોળી અને દોડતી દોડતી ચારણના ઝૂંપડાની પાસે આવી ઊભી રહી ગઈ. ઘંટીના બે પડ, બે ગોદડાના ગાભા અને બે ચાર ઠામડા, એક સિંદૂરની ડાબલી વગેરે જે થોડી ઘરવખરી હતી એ ભેંસની પીઠ ઉપર લાદીને ચારણ અને ચારણી સોરઠને માર્ગે ચડી ગયા. માથે કોઈક દિવસ ઝરમર ઝરમર તો કોઈક દિવસ લુગડા બોળી નાખે.
એવો વરસાદ વરસતો આવે અને વળી પાછો ઉઘાડ થતાં જ પોતાની ભીંજાયેલી ઓઢણીને ધણીની પલળેલી પાઘડી વગડામાં હૂકવતા હૂકવતા બેય જણા ચાલ્યા જાય. વાયરામાં ચારણીના માથાની વાંભ વાંભ લાંબી કાળી વાદળીશી લટો ઉડી ઉડીને મોં ઉપર નાતા રંભ કરે અને ભીનલા વહાણી વહુના ગાલ ઉપર ગોરી રૂપવાળી સ્ત્રીઓને પણ આંટે એવી સુખની લહેરો પથરાતી દેખી અને ચારણ હાંસી પણ કરતો આવે કે આવા રૂપ અને આવા હસવા કાંઈ ચારણને અર્ઘે? હાચે હાચ ચારણ, નો અર્ઘે. ને નેહમાં જાહું ને ત્યારે સોના ફૂઈ ને જાના ફૂઈ મને લાખ લાખ મેણા મારશે. મેણા? વળી કીમાના? બસ મેણા ઈ જ કે આવડા બધા રૂપ તે કાંઈ ચારણની દીકરીને હોય? કોક બીજાને હોય? અને આવડું ખડખડ હાસ્ય ઈ કાંઈ હસાય? ચારણ તો જુવાનડી હોય તોય બીજાના ભાળતા મોંહે કી મલકાવાય. આવું આવું બોલીને મારો જીવ કાઢી નાખશે. રે કટમમાં રિયા વિના કાંઈ હાલશે? હું એ કહું કે કટમમાં રિયા વિના હાલશે. હું તો બીજું કી કરું? મહેનત કરે કરે ને મોટું કરમાવે નાખશ અને હસવું રોકવા હારું ગાલે ડામ દેશ. અર ભરે ચારણ, તું આ કી ભણસ? જાણે પોતાની તમામ માયા મૂડી કોઈ ભૂત ભરખી જાતું હોય એમ ચારણ આંખો ફાડીને સ્ત્રીના મોંની સામે જોઈ રહ્યો. બીજો ઉપાય કી ચારણ? ના, તો આપણે નેસમાં નસે જાવું. આસે થડમાં કોક ગામ આવે ત્યાં જ કૂબો કરે ને પડ્યા રહેવું. એમાં કટમમાં મેલે ને તીખારો. ટીકા કરતા ચારેય જણા, બે માનવી અને બે ઢોર, ચાલ્યા અને થોડા દિવસે ગીરની ઝાડીમાં ઉતર્યા. રાયણા ઉંબરા અને ટીંબરવાના ઝાડ ઉપર ફળ ફૂલ ઝળુંબે, વાંદરા ઓળંબો કોળંબો રમે અને જાંબુડા ખરી ખરીને નદીઓના પાણી જાંબુવર્ણા કરી મૂકેસ. ડુંગરની ધારો ઉપરથી મોરલાને ગરદન ફૂલાવીને ગહેકાટ દેતા જેમ ચારણે જોયા એમ તો એનો પ્રાણ ગગન સુધી છલંગો મારી અને છકડિયા દુહા ફેંકવા લાગ્યો. અષાઢ વરસે એલીએ ને ગાજવીજ ઘનઘોર, તેજી બાંધ્યા તરુવરે મધુરા બોલે મોર. મધુરા બોલે મોર, મોર તે મીઠા, ઘણ મૂલા સાજન સપનામાં દીઠા. કે તમાચી સુમરો રીસાણી ધેલને મનાવે મોર, અષાઢ વરસે એલીએ ને ગાજવીજ ઘનઘોર. એમ અષાઢ વરસે એલીએ ને ગાજવીજ ઘનઘોર. એમ છકડિયો પૂરો કરીને ચારણ પોતાની પડખે ચાલી આવતી ઢેલડીની સામે જોવે. બંનેના મોં સામસામા મલકેત અને સામેથી ચારણી દુહો ઉપાડે. મોર મારો મદે થિયો અને વહરા કાઢે વેણ, એની ગહકે ગરવો ગજે સૂતા જગાડે શેણ. અરે સૂતા જગાડે શેણ તે મોરલો ઉડી ગયો, વાલા સાજણનો સંદેશો આ તો અધવચ રહ્યો. અરે પાંખો પીળી પોપટની અને કોયલ રાતે નેણ, મોર મારો મદે થિયો ને વહરા કાઢે વેણ. આ તો મોર મારો મદે થિયો ને વહરા કાઢે વેણ.
એવા ગીત લલકારાય છે ને ડુંગરાના ગાળાની સામે ગાવા લાગતા હોય એમ એ ગુંજી ઉઠે. ધણી ને ધણિયાણી બંને ચારણ, બંનેની જીભે સરસ્વતી, બંનેને મુખે કવિતાના અમૃત ઝરે. ચારણ, કેમ જાણે અષાઢની રાતમાં આપણે વિખૂટા પડીને ગાતા હોઈએ એવો રંગ મચ્યો છો. અરે ચારણ, આ તો પારકી વાણી, આમાં ઓલો હાચો હવાદ ન આવે. હું મરી ગઈ હોઉં અને તું મરસિયા ભણતો હોય ને એવો હવાદ. અરે તું મરી જાને તો તો હું ઝાડવા રોવરાવું, ખબર છે? મરી તો જો એકવાર. પણ હું મરીને ક્યાંથી તારા ઝાડવાના રોણા જોવા આવવાની હતી? એવા કિલ્લોલ થઈ રહ્યા તે એક પોળા પટવાળી નદી આવી અને નદીમાં આછો આછો પ્રવાહ હાલ્યો જાય. કાંઠે આંડા જેવું રૂપાળું ગામડું શોભી રહ્યું અને હાંજને હમે પનિયારીઓ પોતાના માથે અધ્ધર પદ્ધર પાણીની મોટી હેલીઓ માંડીને નદીમાં ઊંચા ઊંચા ભેડાનો ચડાવ ચડી રહી. એ ચડાવવાના થાકથી રાતા ચોર થયેલા મોઢા ઉપર અષાઢના આથમતા સૂર્યની કેસુડાવાણી છાયા સવાઈ ગઈ અને ભેખડો ઉપર કોઈ અજબ જાતના ફૂલઝાડ સીધે સોટે એક સામટા ઉગી નીકળ્યા હોય એવો ઠાઠ મચી જાય. ભેંસ પાણી પીવેત, ચાણી એના ભીનલા પગના પોચા ધોઈને કાદવ ઉખેડેત અને ચારણ નદીના કાંઠાના લોકોને પૂછે, હે ભાઈ, આ ગામમાં દરબાર કોણ? સામેથી જવાબ મળ્યો, બાપુ પોરહાવાળો. કેવાક માણસ છે? ગુલાબી દિલના. વાસ રાખશે? માલધારીને તો કોણ ના પાડે? ઠીક ચારણ, તું આસે વેકરામાં ઊભી રહેજે હો, તે ભીસને હાચવજે ને હું અબઘડી હળી કાઢતો ગામમાં જઈ દરબારને મોઢે થઈને આવું. જો હા પાડશે તો આપણે સૌ ગામમાં જીશું, નીકર હામે ગામ તોળા માવતર છે તીસે પોગી જીશું. ઠીક ચારણ, હું ઊભી સા. ચારણે કીધું, પણ જોજે હો, આસે જ ઊભી રહેજે, આગી પાછી થાતી લઈ, નીકર હું બોકાસા દઈને કિસેથી બોલાવીશ ને વળી અજયડું ગામ. ભલે ચારણ, નહીં ખસા. ફરીવાર ચારણે પાછા વળીને ભેખડ ઉપરથી સાદ કર્યો, ભલે ચારણ, ખસતી નહીં હો, અજયડું ગામ છે. એ હો હો, નહીં ખહું. મોળા સમસે મોળા. એમ હળવેકથી બોલતા બોલતા ભેખડેથી ચારણે પોતાની ગરદન ઉપર હાથની આંગળીઓ ફેરવી. ચારણીએ ડોકું ધૂણાવી અને સોગંદ કબૂલી લીધા. ચારણે દરબાર પોરહાવાળાની ડેલીએ જઈ અને છેટેથી દરબારને બિરદાવ્યા. જવ જેટલા ઝાડા વાળા મુદ્યો વતન તો આણી ઉચાળા પાદર તમાણે પોરહા. હે પોરહાવાળા, મને બે પાંચ વીઘા જમીનના ઝાડા કાઢી આપો તો હું અહીંયા વતન કરી અને મારી ઘરવખરી લઈને આવું. અરે આવો આવો ગઢવી, ક્યાંથી આવોસ? પોરહાવાળાએ કીધું. બાપુ, ગુજરાતમાંથી દુકાળ ઉતારીને આવતો સા. બે માણસના મુઠ્ઠી મુઠ્ઠી હાડક્યા માય ને એક બકરી જેવડી ભીંસ બંધાય એટલી જગ્યા આપો તો ગામ દીધા બરોબર માનીશ. અટાણે તો અંતરિયા સા.
ભલે ઠાકર મહારાજ દઈ રહેશે ગઢવી, કહુંબા પાણી તો લ્યો. ચારણના પેટમાં બે પ્યાલી લાલ કહુંબો પડ્યો એટલે ચારણને ઇન્દ્રાસન મળી ગયું લાગ્યું. દાયરામાં વાતોના ધુબાકા ઉપડ્યા હતા એમાં ચારણ પણ ઉતરી પડ્યો. જાતનો દેવીપુત્ર, જીભમાં ભારી મીઠપ, કોઠામાં કવિતાના અખંડ દીવા બળે. અષાઢ જેવી મદમસ્ત ઋતુ અને એમાં પણ પોતે રસભરી ચતુર સુજાણ ચારણીનો જોબનવંતો કંથ, પછી તો પૂછવું જ હું. ગીત છંદોના ધમાકા મીચ્યા. હોકાની ત્રણ ઘૂંટ લેતા ચારણને કેફ ઉપડ્યો. આંખો બંને ઘૂઘવાતા પારેવાની જેમ લાલ ચણોઠી બની ગઈ અને પોતાના ફૂલેલા ગળાને મોખું મેલી અને ચારણે રાધા કાનના વિજોગની બારમાસી ઉપાડી અને દિશાઓ જેમ સજીવન બની અને હામાં હોકારો દેવા માંડી. એમ તો ચારણે ભાંગતી રાતે કોઈ વિજોગી માનવી મરેલા કંથને સંભારી અને વિલાપના ગીત ગાતું હોય એવો સોરઠી ભેરુબંધોના વિરહ ગીતો ઉપાડ્યા. ગરદે મોર ઝીંગોરિયા, મોલ થડકે માઢ, વરખારી રીત વર્ણવવા આયો ઘઘુંબી અષાઢ. પહાડ ઉપર મોર ટહુક્યા, મહેલોને મેડીઓ થરથરી ઉઠ્યા, ગર્જના કરતો અષાઢ આવ્યો એવી વર્ષાની ઋતુ હું વર્ણવું છું. આટલો દુહો ઉપાડતા તો હાચે હાચ દરબારની માઢ મેડી થરથર થરથર કાપવા લાગી અને આયો ઘઘુંબી અષાઢ આટલા આખરી વેણની દોઢ વાળીને ચારણે અષાઢને આલેખ્યો. અહાઢ ઘંઘુબીય લુંબીય અંબર વાદળ બેવળ ચોવળિયા મહેલાર મહેલીય લાડ ગહેલીય નીર છલે ન જલે નળિયાદ્ર ગાજ અગાજ કરે ધર ઉપર અંબ નયાસર ઉભરિયા અજમાલ નથુ તણ કુંવર આલણ સોય તણી રત સંભરિયા જીર સોય તણી રત સંભરિયા મુને સોય તણી રત સંભરિયા. અર્થાત અહાઢ ગાજે આકાશ લુંબી ઝુંબીને ઢળી પડ્યું, વાદળા બેવડા ને ચોવડા થર બાંધી ગયા, મહેલા તો જાણે કે લાડ ઘેલી બની ગઈ, નીર એટલા છલકાય કે નળિયામાં ઝલાતાય નથ, ધરતી ઉપર ઇન્દ્ર ગાયજા જ કરે, સરોવરમાં નવા પાણી ઉભરાવ્યા. એવી ઋતુમાં હે અજમાલ નથુના પુત્ર આલણ, તું તું મને યાદ આવે છે. એમ ત્રણ ત્રણ ને ચાર ચાર પલટા ખવડાવી અને છેલ્લા ચરણનું કલેજું ચીરનારું સંભાણું ગળામાં વારંવાર ઘૂંટે અને ચારણની વાણી ઉપર ફીદા બનીને દરબાર પોરહાવાળો પડકાર આપે, વાહ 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 ગઢવી, પ્રાણ વીંધી નાખ્યા. હા મારો ભાઈ હા, હવે શ્રાવણ ભલે થઈ જાય, જો આમાં મોરલા ગહેકે, જો છલ હેઠો તો પડી જાય. એમ ભલકારા સાંભળતા તો ચારણે શ્રાવણનું રૂપ બાંધ્યું. નવખંડ નીલાવન પાવન પાણીએ વાણીએ દાદોર મોર વળે શવદાસ ચડાવણ પૂજાય શંકર શ્રાવણ માસ જળે સજળે પશનાર કરે નત નાવણ પૂજાય શંકર રાવત સદરિયા અજમાલ નથુ તણ કુંવર આલણ સોય તણી રત સંભરિયા જીર સોય તણી રત સંભરિયા મુને સોય તણી રત સંભરિયા. અર્થાત નવય ખંડ નીલા થઈ ગયા, પાણીથી પવિત્ર બન્યા, દેડકાને મોરને મુખેથી નવી વાણી ફૂટે, શિવના ભક્તો શંકરને પૂજા ચડાવે, શ્રાવણ માસ જળમય બની ગયો, પુરુષો અને નારીઓ નિત્ય નાઈને શંકરના વ્રત ઉજવે. એ વખતે હે મિત્ર આલણ, તું મને સાંભળે છે.
રંગ ગઢવી, હંભારિયા હંભારિયા, કેમ નો સાંભળે? ઋતુએ ઋતુના હિલોળા ભાળીને મરેલો ભેરું ન સાંભળે તો બીજો કોણ સાંભળે? વાહ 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 વાહ. હવે ભાદરવોય થઈ જાય ભલે થઈ જાય, જો દોર તૂટે નહીં. આભા મંડળે સૂર હંધાઈ ગયો. હા ગઢવી. અને ગઢવીએ ભાદરવાના રંગ આલેખ્યા. રંગ ભાદ્રવ શ્યામ ઘટા રંગ સતોય રંગ નીલંબર શ્વેત રજે ફળ ફૂલ અપ્રબળ કમળ ફેલિય વેલિય અનેક અનેક વજે પરિયાદન સોળ કિલોલ મેં પોખત કાગ રખી મુખ ધ્રમ કિયા અજમાલ નથુતણ કુંવર આલણ સોય તણી રત સંભરિયા જીર સોય તણી રત સંભરિયા મુન સોય તણી રત સંભરિયા. અર્થાત ભાદ્રપદ મહિનાની શ્યામ ઘટા બંધાઈ ગઈ. આસમાન ઉપર વીજળીના રાતા આસમાનીને શ્વેત રંગો છવાતા જાય. અપરંપાર ફળફૂલ ફાલે, કમળો ખીલે, અન્ય વેલડીઓ પણ કોએ છે અને શ્રાદ્ધના સો દિવસ સુધી પિતૃઓ પોષણ પામે. લોકો ઋષિઓના અવતારરૂપ કાગડાઓને શ્રાદ્ધનું અન્ન ખવડાવી અને ધર્મ કરે છે. એવી ઋતુમાં તું મને સાંભળે છે મિત્ર. ભલે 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 મારો ભાઈ, હવે ભેગો ભેગ આસો માસ ગાઈને બીજોગીના ભેટ કરાવી દેજે હો. અરે બાપુ, મરેલાના ભેટા તો થઈ રહ્યા, આ તો મરસિયાસ. આસોમાં તો વિજોગના દુઃખની અવધિ આવી રહી. સાંભળો સાંભળો શબ્દ ચારણના મોં માર્યો અને આહોના વિજોગનું પહેલું ચરણ ઉપાડવા જાય ત્યાં તો પાણી આવ્યું, પાણી આવ્યું, ખરી જાવ એ બાય, ખાઈ જા એવા ચસકા થયા અને હુડુડુડુડુડુ પૂર ગર્જનાની સાથે ચારણને કાને પડી. ચારણ ભર નિંદ્રામાંથી ઝબક્યો હોય એમ એની જીભ થંભી ગઈ. ત્યાં તો બીજી વાર રેડિયા સંભળાણા, ઓ જાય, ઓ ભેંસ, પાડી અને એક બાઈ તણાતી જાય, ઓ ચુંદડી વર્તાય, અરે હાય હાય, કોક બાપડાનું ઘર ભાંગ્યું. ને ચારણના મોઢા ઉપર લોહીનો છાંટો નોયરો. દાયરો ચારણની આ ઓચિંતી દશા જોઈને ચોંકી ઉઠ્યો અને મોઈ ચારણ, મારી ચારણ તણાણી એવા ચસકા દેતો ચારણ દોટ દઈને પાદર પહોંચ્યો. નદી કિનારે જાય ત્યાં તો બેય કાંઠે આસમાન હામા છલાંગો મારતા લોઢ ઉછળી રહ્યા. મોજાની થપાટે થપાટે બેય કાંઠાની ભેખડો ફહકવા લાગી અને અંતરના તોફાન ધરતી ઉપર ઉતારીને ઓલું આકાશ એ તો કોઈ અજાયેલ સરખા સંતના આત્માની માફક ઉઘાડ કરતું કરતું ચાર મેઘધનુષ્યો ખેંચી રહ્યું. એ ઓલી ભેંસને પડખે બાઈની રાતી ચુંદડી તણાતી જાય એ દેખાય તે. કાંઠે ઉભેલ એક વ્યક્તિએ આંગળી ચીંધીને ઉત્તર દીધો, એ ચારણ, ઈ જ મારી ચારણ, ઊભી રે, એલી ઊભી રે, એકલી ક્યાં? એટલું કહેતો ચારણ દોટ કાઢીને પૂરમાં પડવા જાય ત્યાં તો માણસોએ એને બાવડે ઝાલીને રોકી રાખ્યો. સૌ સમજાવા લાગ્યા, ગઢવી, હવે તો એ જીવની ગઈ, હવે તું એને ક્યાં આમતો તો? જાય નહીં. ચારણને મેં ભેખડ માથેથી મોળા ગળા જ દીધા તા અને ડોકું ધૂણાવ્યું તું, એમ તે કઈ મારી ચારણ જાય? મેલી ગયો મને, હમણાં જ આમી જઈશ, મેલો. માણસો સમજી ગયા કે ચારણનું ચિત્ત ફટકી ગયું. કાંઠે એક બાઈ ઊભી હતી, એણે કીધું, અરે ભાઈ, તું સમ દઈને ગયો તો એટલે જે બિચારી નદીના પટમાંથી ખહી નહીં. નહોતી ખહી? હાચે હાથ નહોતી ખહી કે એક ડગલો નહોતી ખહી? હે બેન, કેને?
ચારણ એ રીતે લવારીએ ચડવા લાગ્યો. દરબાર પોરહાવાળાએ લોકોને પૂછ્યું, હું થયું ભાઈ, આ ગજબ શી રીતે થઈ ગયો? જો બાપુ, આ વટે માર્ગું ક્યાંકથી નદીમાં ઉતર્યા, ચારણને ભેં પાસે ઊભી રાખી અને ચારણ તમ પાસે આવ્યો. ઠેઠ પાદર સુધી કહેતો ગયો કે ખહીશમાં ખહીશમાં, અને પછી હરેડાટ પૂર આવ્યું. રૂપાળી રાતી ચોળ ચુંદડીનો લાંબો ઘૂમટો તાણીને ઉડ ઉડ છાતી લટે. બાઈ તો બાપડી મલકતે મોઢે આ નદી અને આભની શોભા નીરખતી હતી. લીંબુની જેવી મોટી ને કાળી ભમ્મર તો બે આંખ્યું હતી. અમે તો સૌ જોઈએ જ રહ્યા. ત્યાં તો પૂર આવ્યું, હડેડાટ ટુકડો હંભળાણો અને ઉપરવાસથી ચહકા કરતા માણસો દોડ્યા, ભાગો, પાણી આવ્યું. અમે સૌ તો દોડીને કાંઠે ચડી ગયા, પણ બાઈ એમ કહીને ઈ ગયા, આવું અબ ઘડિયા, પણ સ્વામીના સોગંદ તણા આજ મને પગે નેવળ પડ્યા. આ બાઈ તો આરહની કંડારેલી પૂતળી હોય એમ ને એમ રહી. અમે રેડિયો દીધી હતી કે હાલ, પણ ઈ તો જોગમાયા જેવી હસતી જ ઊભી રહી. સાંભળીને સૌ શ્વાસ લઈ ગયા. દરબાર પોરહાવાળાએ ઊંડો નિહાહો નાખ્યો અને ચારણના ઉજ્જડ મોંની સામે મીટ માંડી, પણ નજર ઠેરવી ન કાણી. ચારણનું મોં તો જાણે પલકવારમાં ધરતીકંપથી દરિયો શોષાઈ ગયો હોય એવું થઈ ગયું તું. ગળી ગયું મારી ચારણને પોરહા, તારું કામણગારું પાદર જ ગળી ગયું, એવું બોલીને ચારણે બુદ્ધિ બુજ્યાના ચિહ્ન બતાવ્યા. અમે આવીને ઉતારો કર્યો, અરે તને જબ્બર વસીલો જોઈ, પણ કામણ ગારું હોય પાદર તોળું પોરહા. હે પોરહાવાળા, તારા સરખો મોટો આશ્રયદાતા જોઈ મેં ઉતારો કર્યો, પણ તારા ગામનું પાદર તો કામણ કરીને મારી સ્ત્રીને હંતાડી બેઠું. ચારણ આગળ કે હતું એ હારી ગયો અને મારો ખજીનો બેઠો ખોઈ, એવું કામણ ગારું કોઈ પાદર તોળું પોરહા. હે પોરહાવાળા, તારું પાદર તો કામણગારું એવું જાદુ કરનારું કે મુજ ગરીબની જે મૂડી હતી એ હું અહીંયા જ ગુમાવી બેઠો. મારા જીવનનો ખજાનો ચોરાઈ ગયો. હું તો ઈ તો કામણની કોર છેડેથી છૂટી ગયું, રતન ગયું રોળ, અરે પાદર તારે પોરહા. અરે પોરહાવાળા, મેં અભાગીએ મારા એકના એક રતનને કામળીની કોરે ગાંઠ વાળીને બાંધ્યું તું, પણ ઊનની કામળીની ગાંઠ કાંઈ વળે ને ન વળે તો કેટલીક ટકે છેડે વાળેલ ગાંઠ છૂટી પડી અને રત્ન રોળાઈ ગયું. મેં રત્ન જેવી ચારણીની કાળજી કરીને હાચવી નહીં, નદીના પટમાં ઊભી રાખી. મારી બેકાળજીથી હું એને આજ તારા પાદરમાં ગુમાવી બેઠો. અરે સાથલે સંગાથ વછિયાત આવ્યા વરતવા, રાખ્યા રણમાં રાત, અરે પાદર તોરે પોરહા. અમે તો વિદેશી વટેમાર્ગુ જીવતરની સંગાથી સ્ત્રીને હારે લઈ તારે આંગણે ગુજારો કરવા આવ્યા તા, ત્યાં તો ઓ પોરહાવાળા, તારા પાદરમાં જ અમને તો અંતરિયાળ રાત રાખી દીધા. ઓચિંતા આવે અરે મધરાતે વાદળ ગયા, રતન ગિયું રેડે, અરે પાદર તારે પોરહા. જીવતરની અધરાત થઈ ગઈ એ ટાણે ઓચિંતા જાણે વાદળ વરહ્યા અને મારું રતન તણાઈ ગયું.
અરે એની કાયા કંકુની લોળ, હાચવતા હોનાજી, પૈડા રાકને રોળ, અરે પાદર તારે પોરહા. કંકુની પૂતળી સરખી એ પ્રિયતમાની કાયાને હું તો હોનાની જેમ મહામૂલી ગણીને જાળવતો તો, ત્યાં તો હું ગરીબ આદમી તારા પાદરમાં લૂંટાઈ ગયો, મારું હાચવેલું ધન ઢોળાઈ ગયું. બેઠેલ બૈઢ કરે હાંચલેલ હાચાજી, ત્યાં તો ફડક્યું લે ફાળે, અરે પાદર તારે પોરહા. હે પોરહાવાળા, શિકારીથી ત્રાહીને નાસેલ શ્વાસ ભર્યું સસલું જેમ પોતાની નાનીશી બખોલ કરીને એની અંદર શિકારીઓથી છાનું પડ્યું રહે, એમ હું પણ મારી ચારણરૂપી ગરીબ બખોલમાં છાનો માનો વિહામો લેતો હતો. એમાં કાળમુખી શિકારીની ફળ પડી અને મારી વિહામાનું ધામ છૂટી ગયું અને હું હવે કાળને મોખરે શિકારીની આગળ નિર્ધાર સસલો દોડે ને એમ દોડી રહ્યો. દલને દામણ દે ઉભલ ઉટવારે, રિયું રાડિયું ધીએ, અરે પાદર તારે પોરહા. હે પોરહાવાળા, બીજી તને ખબર? તે ટોળામાંથી છૂટા પડી ગયેલા ઊંટડાને વિલાપ કરતું જોયું? બીજું કોઈ પશુ પોતાના સંગાથીઓથી વિખૂટી પડીને જે વેદના પામે એ તો વિખૂટા પડેલા ઊંટની વેદના આગળ કોઈ વિસાતમાં નથી. એના વલખા અને એના વિલાપ એ તો તે દીઠા ને સાંભળ્યાય ન હોય એવા હોય. એમાં પણ એને પગે ડામણ બાંધેલી હોય એટલે એ હાલી ચાલી ન શકે, ઊભો ઊભો હોરાત ગાંગર્યાત કરે એવી દશા અત્યારે મારા અંતઃકરણની થઈ ગઈ. કૂવાને કાંઠે દલ મારું ડોકાય, પણ જોઈએ તરસ્યું ન જાય, પીધા વીણની પોરહા. તરહ્યો માનવી કૂવાને કાંઠે ઊભો રહીને પાણીમાં ડોક્યા કરે એથી એની તરસ ક્યારેય ન છીપાય. એવી જ રીતે પોરહાવાળા, મારું હૃદય તરસે અને વલવલતું એ પ્રિયાના મરણરૂપી કૂવામાં ડોક્યું કરે, પરંતુ એના રૂપ ગુણના નીરને પીવાનો તો વખત હવે ચાલ્યો ગયો. બાવળને ઝાડ જ બિયા, વાઘે નીર વજ્યા, કેળું કોળે ના પાણી વળ્યાની, અરે પોરહા. અરે હે પોરહાવાળા, બાવળ જેવા બળવાન અને કઠોર ઝાડ તો પાણી વિના ઉજરે, પણ કેળ જેવી કોમળ વનસ્પતિને તો અતિશય પાણીનું સિંચન કરવું જોઈએ. એવી રીતે અન્ય અનેક જોરાવર હૃદયના માનવી પ્રેમ સિવાય જીવી શકે, પણ હું કેળ જેવો કોમળ હૃદયનો જીવ મારી સ્ત્રી વગર કેવી રીતે જીવું? વળી આગળ ચારણ બોલે, વવારીએ રે વાળા તળિયે ટાઢક જોઈ, પણ કેળું કોળે ના પાણી વણની પોરહા. હે વાળા દરબાર, તું કે કે હું ફરીવાર પાણું? મારા સ્નેહરૂપી ઝાડને તું કાંઈ ટાઢું પાણીવાળું તળ જોઈએ ને એટલે કોઈ સ્નેહભર્યું પાત્ર જોઈને રોપવા માંગે, પણ હે બાપ, મારો સ્નેહ તો કેળના રોપા સરીખો કોમળ, એને ઉપરથી પાણીના સિંચન વિના કોળાવી નહીં શકાય. એનો તો મરનાર એ ચારણીનું પ્રેમ જળ જ પીવા જોઈએ. સુતલ સખ કરે કણકણ કુંજાજી, માયરું મધરાતે, અરે પાદર તારે પોરહા. હે પોરહાવાળા, કુંજ પક્ષીઓની રીત છે કે રાતે કાંઈક આખું વૃંદ ઓથ ગોતીને આરામ કરે અને ચાર કુંજડા વારા ફરતી ચોકી રાખે. હુતા હુતા કુંજડા લહેરથી ઝીણું ઝીણું કણક્યા કરે. આવી લહેરથી મારા હૃદય પંખી પોઢેલા પડ્યા તા, ત્યાં તો બરાબર મધરાતની ભર નિંદ્રામાં શિકારીએ એને માર્યું.
વાછરડું વાળા ભાંભરતું ભળાય, પણ થર આતમનો થાય પરસ્યા વણનો પોરહા. હે પોરહાવાળા, ગાય પોતાના વાછરડાને પોતાની સન્મુખ જ બાંધેલું જોતી હોય છતાં પણ એને પોતાની જીભથી સ્પર્શ કર્યા વગર માતાનો જીવ નથી ઠરતો, એમ મારા હૃદયને પણ મારી પ્રિયાના સ્મરણ માત્રથી જ શાંતિ નથી વળતી. ઉડી મન આંબર ચડે ચકલાજી સદાય, કફરી રાત કળાય પોન ફાટે પોરહા. સંધ્યાકાળથી જ વિખૂટા પડીને નદીના હામ હામા કિનારા ઉપર બેઠેલા ચક્રવાત પક્ષીના નર માદા જેમ વારંવાર ઉડી ઉડીને ઝાડ ઉપર ચડીને જોયા કરે કે સૂરજ ઉગ્યો છે, પો ફાટી છે, એ રીતે જ મારું હૃદય ચકવું પણ વારે વારે નજર કરે કે આ વિયોગ રાત્રિનો અંત ખરો, પણ મારે તો મિલનનું પ્રભાત પડતું જ નથી. અમારે ઉડે ગયા અધર ઉચાળા, હવે વિષમ શું વાળા પેલા ભવમાં પોરહા. તપસ્યા જાય તળાવ તે તો સરોવર સુકે ગયા, અગ્નિ કી ઓલાય પીધા વીણની પોરહા. હે પોરહાવાળા, તરસ્યા થઈને અમે તો સરોવર તીરે આવ્યા હતા, ત્યાં તો છલોછલ ભરેલું સરોવર અમારી આંખ સામે પલકવારમાં મુકાઈ ગયું. હવે પાણી પીધા વગર મારા અંતરની પ્યાસની જ્વાળાઓ શી રીતે ઓલવાય? દેવું દિયાડે હાચવતા હોનાજી, રોળાઈ રાખોડે પાદર તારે પોરહા. દિવસો દિવસ અને જે પ્રિય દેહને હોનાની માફક હાચવતા હતા એ આજ તારે પાદર રાખમાં રોળાઈ ગયા પોરહાવાળા, રાખમાં રોળાઈ ગયા. હુઘડ હેતાળી સુંદરી સુખની ઝાકમ છોડ, હવે ધોખા અને ધમરોળ અરે પાદર તારે પોરહા. અરે એવી ચતુર અને સ્નેહા સુંદરીના સાથમાં મારે સુખની છોળો છલકતી, પણ હવે સ્ત્રી મરતા તો હે પોરહાવાળા તારા પાદરમાં મારે જીવનભરના કલેશ અને કષ્ટના ધમપછાડા જ રહ્યા. તરિયા ગઈ તૃષ્ણા રહી હૈયું હાકલ હલોલ, રતન ગિયું રોળ અરે પાદર તારે પોરહા. હવે તો હે પોરહાવાળા, જીવતરમાંથી જન્મ સંગાથે સ્ત્રી હાલી ગઈ, મનમાં સંસાર સુખની વાસના હતી એ અણપૂરી રહી ગઈ. અંતઃકરણ આ ભવસાગરમાં તૂટેલું નૌકા સરીખું ડામાડોળ સ્થિતિમાં પડી ગયું, કેમ કે તારા પાદરમાં મારું અમૂલખ રતન ઢોળાઈ ગયું, હવે બાકી હું રહ્યું? બધી સુધબુધ ગુમાવીને ચારણ આવા દુહાઓ લવવા લાગ્યો. એ દિવસથી પોરહાવાળાની ડેલીએથી ગાન તાન અને ગુલતાન અટકી ગયા. જટાધારી ચારણ ડેલીએ પડ્યો પડ્યો અને નદીના વેકરામાં ચારણીના પગલાં પડેલા એ શોધતો શોધતો રોજ આવા છાતી ફાટ દુહાઓ નવા નવા રચે જાય અને ચોધાર આહુડે રોતો રોતો દુહા ગાયા કરે. દુહા સાંભળી સાંભળીને આખો દાયરો શોકમાં ડૂબી જાય, પણ ચારણના ચિત્તભ્રમ ઉપર કોઈ દવા કામ નથી કરતી. મજબૂત રાખવું મનને અને મારું હૈયું રે નહીં હાથમાં, જેદી એ હતી સઘળું હતું અને મારું સુખ એની સાથમાં. અને હવે મજબૂર થઈ જીવવું રહ્યું, મને નેણ નીંદર ના આવતી, પાધર ગુમાવેલ પોરહા મને યાદ ચારણ આવતી, મને યાદ ચારણ આવતી.
આગળ ચારણ બોલે, વૈશાખ માસે અંબ પાકે ને કંથ લાવે કેરિયું, નારી નીચોવે નર ઘોળે સુગંધ ફોરે શેરિયું, મન પાહે બેહીને પીરહતી, મને ખંતથી ખવડાવતી, પાદર ગુમાવેલ પોરહા, મને યાદ ચારણ આવતી, મને યાદ એની આવતી. દરબાર પોરહાવાળાને અચાનક એક દિવસ વિચાર આવ્યો. એણે દાયરામાં પૂછપરછ કરી કે બા, આમાં કોઈ ગઢવીના સગાવાલાનો જાણકાર છે? હા બાપુ, અમે સૌ ઓળખીએ. બાઈના માવતર કીએ ગામ? આ પડખેના નેહમાં જ તે. એને બીજી એકેય દીકરી છે? હા બાપુ, જુવાન દીકરી, સારું ઠેકાણું ગોતાય છે. ત્યારે બોલાવો ઈ બાઈના બાપને. ચારણનો સસરો હાજર થયો. દરબારે વાત કાઢી કે જો ભાઈ, ભાણેજનું ચિત્ત ખહી ગયું એનું કારણ તારી દીકરી ઉપરની એની પ્રીતિ, ગાંડાપણ વિજોગનું છે. હવે જો એ વિજોગમાંથી ફરીવાર સજોગ થાય તો અંતરમાં પડી ગયેલી ગાંઠ કદાચ છૂટી પડે. મને એક જુગતી હુજેસ. બોલો બાપુ, તમે કયો એમ કરવા હું તો તૈયાર જ છું. તો હવે બરોબર અષાઢ મહિને તારી દીકરીને અહીંયા લઈને આવજે. બહુ સારું. એમ આસો મહિનો વહી ગયો. કારતક માગશરની ટાઢો ગઈ, ઉનાળો ઉતર્યો અને જે ઘડીએ ઓતરાદી દિશામાં મેઘરાજાની શેરડીઓ ફૂટવા લાગી અને ઉપરવાસ વરસાદે મુશળધાર ત્રાટકવા લાગ્યો, એ ઘડીએ ચારણ પોતાની દીકરીને તેડીને હાજર થયો. દરબાર બોલ્યા કે ઓલી મરનાર બોનના જેવા જ લુગડા આનેય પહેરાવો. વસ્ત્રો પહેરાવ્યા. હવે ઓળી તણાઈ ગઈને એવી જ ભેં અને હેઠ એક પાડી આપણા ખાંડુમાંથી દોરી લાવો. એને માથે ચારણની ભેંસ ઉપર હતી એવી ઘરવખરી લાદો. એ સૌને નદીના વેકરામાં ઊભા રાખો, જે જગ્યાએ પોર ઓલી ચારણ ઊભી હતી ને એ જ જગ્યાએ. અને હવે બાઈને કહી રાખો કે ચારણ દોડ્યો આવીને પૂછે ત્યારે પોતે જ એને પહેલી વારની પરણેતર છે એવા જ રંગઢંગ બતાવે. દરબારે કીધા મુજબની તૈયારીઓ થઈ ગઈ. બરાબર એક વરસ પહેલાનો દિવસ આવ્યો અને બપોરનું એ જ ટાણું હતું. એ જ વખતે દરબારે યુક્તિ ગોઠવા પ્રમાણે પાદરથી રીડિયા પીડ્યા, દોડજો, ભાગજો, પાણી આવે. રીડિયા સાંભળતાની વાર જ ચારણના કાન ચમક્યા. મારી ચારણ, મારી ચારણ, એમ બોલતો નદી કાંઠે દોટ કાઢીને પહોંચ્યો. જઈને જોવે તો કાંઠે નીકળીને લાલ ચુંદડીવાળી ચારણી ઊભેલી દીઠ. એ જ ભેં, હેઠે એ જ પાડી અને એ જ અણહારની નમણા મોઢાવાળી ચારણ. ચુંદડીના છેડા ફરકી રહ્યા, છટાથી ઘૂમટો ખેંચ્યો, લટો ઉડ ઉડ થાય અને ભીનલા વાણું મોં મરક મરક હસે. દોટ મેલીને ચારણીનું કાંડું પકડ્યું, એના મોં સામે નિરખી અને ગઢવી પૂછવા લાગ્યો, ચારણ, આસે જ ઊભી છો ને? ઊભી જોઉં ને ચારણ, તું ગળાના હમ દઈને ગયો તો ને? ત્યારની ઊભી જ છો? ત્યારની એટલે ક્યારની? હજી તો હમણે જ તું ગામમાં ગયો તો. ચારણની ઘેલછા ઉડવા લાગી. પોતે જાણે કહુંબાના કેફમાં કંઈક જોકે આવી ગયો હોય એમ એનું હૈયું બેહવા લાગ્યું. મોં મલકાવીને ચારણીએ પૂછ્યું, કેમ ચારણ, કઈ નીંદર કરીને ઉઠ્યા જ છો?
હા માળું, આંખ મળી ગઈ તી અને મને કંઈક સોણું આવી ગયું લાગે. શેનું સોણું? અરે ભયંકર હોણું, જાણે તું તણાઈ ગઈ ને હું વરહદીથી રોયા કરુંસ. કહુંબો કંઈક વધારે લેવાઈ ગયો હશે. આંખ ચોળીને ચારણે દુનિયા ઉપર દ્રષ્ટિ ફેરવી. ઉચાળા લઈને યુગલ ગામમાં ગયું. ગઢવીને દરબારે હારો જોઈને ઉતારો કાઢી દીધો. પછી કોઈ કોઈ વાર ચારણ રાત્રિના ચાંદરડાને અજવાળે ચારણીના મોં ઉપર મીટ માંડીને પૂછ્યા કરતો, હે ચારણ, હાચે હાચ તું ત્યાં જ ઊભી હતી? મિત્રો, તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. ખાસ વાત મિત્રો કે મારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. આ અગાઉ પણ આપણે આનો વિડીયો અપલોડ કરેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપીશ. હું એવી ઈચ્છા જરૂરથી રાખીશ કે તમે એ પણ સાંભળો. અવાજમાં, બોલવામાં, છટામાં કોઈ ફેરફાર હોય, તમને કઈ વસ્તુ સારી લાગી છે એ વસ્તુ મને જરૂરથી જણાવજો, એથી મને ખ્યાલ આવે.